સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેર જિલ્લા તેમજ તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસે માથું ચક્યું છે ત્યારે ચાંદીપુરાના અસરગ્રસ્ત હેઠળ આવેલા આઠ બાળકોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે જેમાં આઠ સારવાર હેઠળ છે છના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે સુધી અમારી પાસે અને આઠ બાળકો પણ સારવાર છે જેમાંથી બે બાળકો ક્રિટિકલ છે અને છ બાળકો જેને જે ક્રિટિકલ હતા અને એ લોકો સાજા થઈ ગયા છે અને એમને અત્યારે વોર્ડમાં સારવાર આપેલો આપી રહ્યા છે ના દરેક બાળકોના લક્ષણો જે આવતા હોય છે એ તો સેમ છે દરેક બાળકોમાં અમને વધુ પડતા તાવ જાડા ઉલટીના સાથેના લક્ષણો તદુપરાંત અર્ધ વેભાન અવસ્થા અને વેભાન અવસ્થા તેમજ ખેંચ

માત્ર પોઝિટિવ આવ્યા અને બાકીના નેગેટિવ છે તો ઘણા બધા વાયરલ ઇન્વેસ્ટ ની અંદર બાળકોમાં તાવ આવવો અને આ પહેલા પણ ઘણા બધા કેસીસ થતા હતા એમાં બાળકને તાવ આવતો હતો એટલે દરેક કેસમાં તાવ આવે એનો મતલબ એવું ચાંદીપુરા વાયરલ ઇન્વેસ્ટ છે